ઇન્ડિગો એરલાઇન્સના CEO પીટર અલ્બર્સની આજે પણ પૂછપરછ કરાશે. ડીજીસીએના ચાર અધિકારીઓની સમિતિએ આજે ફરી પૂછપરછ માટે હાજર રહેવા માટે ઇન્ડિગો એરલાઇન્સના સીઈઓને સમન્સ આપ્યું છે. આજે ડીજીસીએના અધિકારીઓ સંકટની સ્થિતિ કેમ ઊભી થઈ હતી તેના કારણોની તપાસ કરી રહી છે. ઇન્ડિગો તરફથી દસ ડિસેમ્બર સુધીમાં સ્થિતિ સામાન્ય થઈ જવાનો દાવો કરવામાં આવ્યો, જો કે બાર ડિસેમ્બર છતાં હજુ સુધી આ સંકટ યથાવત છે. સ્થિતિમાં સુધારો ચોક્કસ આવ્યો છે. ડીજીસીએ જ ઇન્ડિગોના ઓપરેશનની કમાન સંભાળતા જ મહદઅંશે ફ્લાઇટનું સંચાલન પૂર્વવત થયું છે. ડીજીસીએના ચાર અધિકારીઓની સમિતિએ આજે ફરી પૂછપરછ માટે હાજર રહેવા માટે ઇન્ડિગો એરલાઇન્સના સીઈઓને સમન્સ આપ્યું છે. આજે ડીજીસીએના અધિકારીઓ સંકટની સ્થિતિ કેમ ઊભી થઈ હતી તેના કારણોની તપાસ કરી રહી છે. ઇન્ડિગો તરફથી દસ ડિસેમ્બર સુધીમાં સ્થિતિ સામાન્ય થઈ જવાનો દાવો કરવામાં આવ્યો, જો કે બાર ડિસેમ્બર છતાં હજુ સુધી આ સંકટ યથાવત છે. સ્થિતિમાં સુધારો ચોક્કસ આવ્યો છે. ડીજીસીએ જ ઇન્ડિગોના ઓપરેશનની કમાન સંભાળતા જ મહદઅંશે ફ્લાઇટનું સંચાલન પૂર્વવત થયું છે.